નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પેપર સોલ્વ કરવાની એક ઉત્તમ કળામાં ANM, FHW, MPW, મુખ્ય સેવિકા અને SI ના પેપર કેવી રીતે આપણે સોલ્વ કરીએ અને કેવી રીતે એમસીક્યુને સોલ્વ કરીએ તો આપણને વધુને વધુ પ્રશ્નના જવાબ આવડે અને એક પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પરથી આપણે કેવી રીતે આગળની પરીક્ષાની તૈયારી કરીએ તે માટેનું સચોટ સચોટ માર્ગદર્શન બતાવતો આ વિડીયો અવશ્ય પૂરેપૂરો જોવાનું ચૂકશો નહીં અને આ વિડીયોને આપના તમામ મિત્રોની સાથે શેર કરવાનું ચૂકશો નહીં. તો ચાલો જોઈએ સરસ મજાનો એવો વિડીયો, પેપર સોલ્વ કરવાની ઉત્તમ કળા. હાથી પગાની સારવાર માટે કઈ દવા વપરાય છે? તો અહીં મિત્રો ચાર ઓપ્શન આપ્યા છે, એ, બી, સી, ડી. તો અહીં સાચો ઓપ્શન થશે સી અને ડીઈસી, ડાઈ ઇથાઇલ કાર્બામેઝાપિન. તો જ્યારે મિત્રો હાથી પગાની સારવાર માટે કઈ દવા વપરાય છે, એટલે કે હાથી પગા એટલે ફાઇલેરિયાની ચોઇસ ઓફ ડ્રગ્સ છે તો એ ડીઈસી છે. તો એવી જ રીતે આપણે મેલેરિયાની ચોઇસ ઓફ ડ્રગ ક્લોરોક્વિન છે, લેપ્રસીની ચોઇસ ઓફ ડ્રગ ડેપ્સોન છે, એઆરઆઈ માટે કોટ્રાઇમેક્સાઝોલ છે, ડાયરિયા માટે મેટ્રોજિલ છે, પ્લેગ માટે ટેટ્રાસાયક્લિન છે અને એડ્સ માટે નેવેરાપ્રિન અથવા તો ઝાયડોવુડિન નામની દવા વપરાય છે. તો આ તકે આપણે હાથી પગારની જગ્યાએ અન્ય કોઈ પ્રશ્ન પૂછાય તો આપણને ચોક્કસ આવડી શકે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગ્રામ્ય કક્ષાએ માનદ HEALTH WORKER કોણ છે? તો અહીં એબીસીડી આપેલ છે અને જવાબ આવશે આશા વર્કર. તો થોડું આપણે આશા વિશે, જ્યારે ગ્રામ્ય કક્ષાએ HEALTH WORKER કયો તો સીબીવી, કોમ્યુનિટી બેઝ વોલન્ટિયર પણ ક્યારેક આવી શકે. આ ઉપરાંત આપણે જોઈએ તો આશા એટલે એનું ફૂલ ફોર્મ પણ આપણને આવડવું જોઈએ, એક્રેડિટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિસ્ટ. ક્યારે શરૂ કરવામાં આવી? તો બાર એપ્રિલ બે હજાર પાંચથી આશાનો પ્રોગ્રામ શરૂ કરવામાં આવેલ હતો. આવા પણ પ્રશ્ન ઘણી વખત પૂછાઈ શકે. પ્રશ્ન નંબર ત્રણ છે, એડ્સ કેવી રીતે ફેલાય? ખોરાકથી, ગંદા પાણીથી, ચેપી વ્યક્તિના જાતીય સમાગમથી અથવા તો ઉપરના તમામ. તો અહીં સાચો જવાબ આવશે ચેપી વ્યક્તિના જાતીય સમાગમથી. તો અહીં આ જ જગ્યાએ બીજો પ્રશ્ન હોય, પાણીથી ફેલાતા રોગ પણ યાદ રાખવા જોઈએ, કોલેરા, ટાઇફોઇડ, કમળો, ઝાડા ઉલટી. હવાથી ફેલાતા રોગો યાદ રાખવા જોઈએ, ટીબી, ન્યુમોનિયા, શરદી ઉધરસ, ડિપ્થેરિયા. મચ્છરથી ફેલાતા રોગો પણ યાદ રાખવા જોઈએ, મેલેરિયા, ફાઇલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ વગેરે. તો આ રીતે આપણે પ્રશ્ન સોલ્વ કરીએ તો અવશ્ય આપણને આવડી જાય. આગળનો પ્રશ્ન જોઈએ કે આદિવાસી વર્ગમાં જોવા મળતા સિકલ સેલ એનિમિયાનું સમયસર સ્ક્રીનિંગ કરવા માટે દેશમાં સૌથી અગ્ર અગ્રતાક્રમ ધરાવતું રાજ્ય કયું છે? તો એ રાજ્ય આવશે આપણું ગુજરાત રાજ્ય. નેક્સ્ટ ક્વેશ્ચન છે, ઓઆરએસ દ્રાવણનો સ્વાદ કેવો હોય? તો આપણને ખ્યાલ છે કે ઓઆરએસ દ્રાવણનો સ્વાદ છે એ આંસુ જેવો હોય. તો અહીં ઓઆરએસનું કન્ટેન્ટ પણ યાદ રાખવું જોઈએ કે સોડિયમ ક્લોરાઇડ બે પોઈન્ટ છ ગ્રામ, પોટેશિયમ ક્લોરાઇડ એક પોઈન્ટ પાંચ ગ્રામ, સોડિયમ સાઇટ્રેટ બે પોઈન્ટ નવ ગ્રામ, ગ્લુકોઝ એનહાઇડ્રેટ તેર પોઈન્ટ પાંચ ગ્રામ. એક પેકેટ છે એ એક લીટર પાણીમાં બનાવાય, ચોવીસ કલાક જ એનો ઉપયોગ કરવો જોઈએ. પાણી ચોખ્ખું લેવાનું છે, ઉકાળીને લેવું એવું જરૂરી નથી, પણ પાણી ચોખ્ખું હોવું જોઈએ.
એન્ડોસ્કોપી કયા રોગના નિદાન માટેની પદ્ધતિ છે? તો અહીં મિત્રો આપણને ખ્યાલ છે કે આવશે બી, પેટના દુખાવા માટે. તો અહીં સ્કોપી પૂછાણી છે, તો લેરિંગોસ્કોપી છે તો ગળાની તપાસ માટે વપરાય, ઓપ્થલ્મોસ્કોપી હોય તો આંખની તપાસ માટે વપરાય. તો આ રીતે પણ આપણે યાદ રાખવું જોઈએ. એપિડેમિક એટલે શું? તો એપિડેમિક એટલે એક જ એરિયામાં એક જ સમયે ચેપી રોગના ઘણા બધા કેસો જોવા મળે તેને એપિડેમિક કહેવાય. તો અહીં આપણો જવાબ આવશે એ. તો આ તકે આપણે આવું પણ યાદ રાખવું જોઈએ કે એન્ડેમિક એટલે શું? તો ચોક્કસ ભૌગોલિક વિસ્તારમાં જોવા મળતા કેસો તો એન્ડેમિક કહેવાય. પાન્ડેમિક એટલે શું? તો એક દેશમાંથી બીજા દેશમાં જ્યારે રોગના કેસો ફેલાય ત્યારે પાન્ડેમિક કહેવાય. સ્પોરેડિક એટલે શું? તો રોગના છૂટાછવાયા કેસો જોવા મળે તો તેને સ્પોરેડિક કહી શકાય. આવું પણ યાદ રાખવું જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન છે, દો બૂંદ જિંદગી કે આ વાક્ય શાની જાહેરાત માટે વપરાય છે? તો અહીં આપણને ખ્યાલ જ છે કે પોલિયો કાર્યક્રમમાં આ જાહેરાત વપરાય છે. આયોડિનની તત્વની ઉણપથી કયા પ્રકારનો રોગ થાય છે? તો અહીં આયોડિનની તત્વની ઉણપથી હાઇપોથાઇરોડિઝમ, સી આવશે, યાદ થાય છે. તો અહીં ગોઈટર આવે તો ગોઈટર પણ લખી શકાય. તો ગોઈટરની સારવાર આવે તો આયોડાઇઝ સોલ્ટ આવી શકે. આયોડિનની નોર્મલ જરૂરિયાત કેટલી હોય? તો બે પોઈન્ટ ઝીરો પોઈન્ટ બે મિલીગ્રામ હોય. ગોઈટર એ કેવો રોગ છે? તો ગોઈટર એ એન્ડેમિક રોગ છે, ચોક્કસ ભૌગોલિક વિસ્તારમાં થતો રોગ છે, એટલે કે પહાડી વિસ્તારમાં થતો રોગ છે. તો આવું પણ આપણે યાદ રાખવું જોઈએ. નીચેનામાંથી ફેટ સોલ્યુબલ વિટામિન કયું છે? તો ફેટ સોલ્યુબલ વિટામિન થશે વિટામિન એ. તો અહીં આપણે બધા વિટામિન યાદ રાખવા જોઈએ. ફેટ સોલ્યુબલ વિટામિન કયા કયા? તો એ vitamin A, D, E, K. Water soluble vitamin કયા કયા? તો બી કોમ્પ્લેક્સ અને વિટામિન સી અને ફોલિક એસિડ, આને કહેવાય વોટર સોલ્યુબલ વિટામિન. આગળનો પ્રશ્ન છે, પંચગુણી રસી બાળકના પ્રથમ વર્ષની ઉંમરના કેટલા કેટલા અંતરે અપાય? તો એ આપણને ખ્યાલ છે કે દર દોઢ માસે અપાય. તો વિટામિન એ સોલ્યુશન દરેક રસ દરેક રસીના બે ડોઝની વચ્ચે ઓછામાં ઓછો અઠ્યાવીસ દિવસનો ગાળો હોવો જોઈએ, જ્યારે વિટામિન એ સોલ્યુશનના છ માસનો ગાળો હોવો જોઈએ અને ફેબ્રુઆરી અને ઓગસ્ટમાં અપાય. તો આ રીતે પણ આપણે યાદ રાખવું જોઈએ. સગર્ભા માતાને લોહીની ઉણપની પ્રથમ તબક્કે કેવી રીતે ઓળખાશે? તો તાવ આવતો હોય, ઉલટી, જીભની ફિકાસ. તો અહીં સાચો જવાબ આવશે જીભની ફિકાસ જોવાની છે. ત્યાર પછી કૂતરું કરડવાના કેસમાં કઈ રસી આપવામાં આવે? તો અહીં કૂતરું કરડવાના કેસમાં એન્ટી રેબીસ વેક્સિન આપવામાં આવે. હડકવા થયેલ કૂતરાને કેવી રીતે આપણે ઓળખાય? તો હડકવા થયેલ કૂતરાને ઉપરના તમામ, એટલે કે લાળ ટપકતી હોય, સતત દોડતું હોય, ગમે ત્યારે કરડતું હોય, તો આવો કૂતરું છે એને હાઇડ્રોફોબિયા હડકવા થયેલ હોય. ઓરીની રસી આપવા માટેનો રૂટ તો અહીં આપેલ છે, તો સાચો જવાબ આવશે સબક્યુટેનિયસ.
તો અહીં બીસીજીનો રૂટ પણ આપણે યાદ રાખવો જોઈએ, ઇન્ટ્રાડર્મલ. પેન્ટાવેલેન્ટનો રૂટ યાદ રાખવો જોઈએ, ઇન્ટ્રામસ્ક્યુલર. પોલિયોનો રૂટ યાદ રાખવો જોઈએ, ઓરલ. વિટામિન એ સોલ્યુશનનો રૂટ યાદ રાખવો જોઈએ, ઓરલ. આઈપીવી એટલે કે ઇનએક્ટિવ પોલિયો વેક્સિનનો રૂટ યાદ રાખવો જોઈએ, ઇન્ટ્રાડર્મલ. તો દરેકના રૂટ યાદ રાખવા જોઈએ. દૂધને જંતુમુક્ત કરવાની ઉત્તમ પદ્ધતિ કઈ છે? તો દૂધને જંતુમુક્ત કરવાની ઉત્તમ પદ્ધતિ છે પાશ્ચ્યુરાઇઝેશન. દૂધને જંતુમુક્ત કરવાની ઉત્તમ પદ્ધતિ છે પાશ્ચ્યુરાઇઝેશન. તો અહીં સાધનોને મુક્ત કરવા હોય તો ઉત્તમ પદ્ધતિ કઈ? તો ઓટોક્લેવ કહેવાય. પાણીને જંતુમુક્ત કરવા માટેની ઉત્તમ પદ્ધતિ કઈ? તો ક્લોરિનેશન કહેવાય. ઓપરેશન થિયેટરને જંતુમુક્ત કરવાની ઉત્તમ પદ્ધતિ કઈ? તો ફ્યુમિગેશન કહેવાય. અને લેબોરેટરીના નમૂનાઓને જંતુમુક્ત કરવાની પદ્ધતિ કઈ? તો ટિન્ડિલાઇઝેશન એવું કહેવાય. તો અહીં આ પ્રશ્નમાં આવું પણ આપણે યાદ રાખવું જોઈએ. આગળનો પ્રશ્ન, ક્ષય ક્ષય રોગ એટલે કે ટીબી શેનાથી ફેલાય? તો આપણને ખ્યાલ છે કે ટીબી છે એ બેક્ટેરિયાથી થતો રોગ છે, કે ટ્યુબર માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબર ક્યુલાય. તો અહીં બેક્ટેરિયાથી થતા રોગ ટીબી, લેપ્રસી, ઝાડા ઉલટી, વાયરસથી થતા કમળો, સ્વાઇન ફ્લૂ, શરદી, પ્રજીવ પ્રજીવકોથી થતા મેલેરિયા, કોલેરા અને મરડો, પ્લાઝ્મોડિયમથી થતા હોય તેવા મેલેરિયા, ફાઇલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ. તો આ તકે આવું પણ આપણે યાદ રાખવું જોઈએ. ટીબીના રોગના સચોટ નિદાન માટે કઈ પદ્ધતિ વપરાય છે? ક્ષય રોગ માટેની કઈ? તો ડી, સીધી દેખરેખ હેઠળની સારવાર એટલે કે ડોટ્સ ટ્રીટમેન્ટ. તો અહીં આવું પણ આપણે યાદ રાખવું જોઈએ. અને આ પ્રશ્ન કોઈ પણ એવી પરીક્ષા નથી કે જેમાં એક સારવાર પૂછી હોય નહીં. દરેકે દરેક પેપરમાં એક સારવાર તો હોય. તો શા માટે આપણે પાકી ન કરીએ? ચાલો જોઈએ કે ટીબીની સારવારમાં ડોટ્સ, મેલેરિયાની સારવારમાં આરટી, ફાઇલેરિયાની સારવારમાં માસ થેરાપી, એનિમિયાની સારવારમાં વિપ્સ એટલે કે વીકલી આયર્ન ફોલિક સપ્લિમેન્ટેશન, લેપ્રસીની સારવારમાં એમડીટી એટલે કે મલ્ટી ડ્રગ થેરાપી, ડાયરિયાની સારવારમાં ઓઆરટી એટલે કે ઓરલ રિહાઇડ્રેશન થેરાપી. મિત્રો, અવારનવાર પૂછાતો આ પ્રશ્ન છે. નીચેના પૈકી કયો રોગ બિનચેપી ગણાય? તો AIDS, T B, hypertension, swine flu. ચોક્કસ હાઇપરટેન્શન. તો અહીં એનસીડી કહેવાય. એનસીડી એટલે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ કહેવાય, જેને બિનચેપી રોગો કહેવાય. એ રોગોમાં કેન્સર, ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને હાર્ટ ડિઝીઝનો સમાવેશ થાય છે. એનઆરએચએમનું ફૂલ ફોર્મ, મિત્રો, ફૂલ ફોર્મ ઓછામાં ઓછા પાંચથી છ માર્કના ફૂલ ફોર્મ હોય અને ફૂલ ફોર્મ આપણે પાકા કરવા જોઈએ. આના માટે ખૂબ જ સુંદર મજાનો વીડિયો તમે જોશો તો તમને ચોક્કસ ખ્યાલ આવશે કે ફૂલ ફોર્મ બહુ મસ્ત ફૂલ ફોર્મ એમાં આપેલ છે. તો અહીં થશે એનઆરએચએમનું full form National Rural Health Mission B. તો આવા ફૂલ ફોર્મ પણ યાદ રાખવા જોઈએ. તો મિત્રો, કેવો લાગ્યો આ વીડિયો? ચોક્કસથી જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આપ ગ્રુપ ધરાવતા હોય તો nine six zero one four zero nine eight seven સિક્સને અવશ્ય ગ્રુપમાં એડ કરજો. અને last but not least, like કરવાનું તો ક્યારેય ભૂલશો જ નહીં, કારણ કે જો આપને ગમ્યો જ હોય તો પછી લાઇક શા માટે ન કરીએ?
અને ખરેખર આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયો વાયરલ કરવાની હવે જવાબદારી આપના શિરે છે. આપના દરેક મિત્રોને આ વિડીયો નિહાળે તે માટે ચોક્કસ પ્રયત્ન કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.